માનો તસ્કરી સાયબર ગુલામીના એક મોટા આંતરરાષ્ટ્રીય નેટવર્ક નો પર્દાફાશ કરી તેના કથિત મુખ્ય સૂત્રધાર નિલેશ પુરોહિત ઘોષ્ટની ધરપકડ કરવામાં આવી છે ઓપરેશન ને ગુજરાત પોલીસને એક મોટી સફળતા ગણાવતા તેમણે કહ્યું કે આ નેટવર્ક દ્વારા પાંચસો થી વધુ ભારતીય અને વિદેશી નાગરિકોને ને મ્યાનમાર અને કંબોડિયામાં સાયબર ગુલામી માટે ધકેલવામાં આવ્યા હતા સાયબર સ્લેવરીની દુનિયામાં જાણીતા દેશના સૌથી મોટો સાયબર સ્લેવરીનો ગુનેગાર નીલ પુરોહિતને પકડીને ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ દ્વારા એક ખૂબ મોટું અચિવમેન્ટ પ્રાપ્ત કરવામાં આવ્યું છે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે સેન્ટર ઓફ એક્સિલન્સ સાયબર માટે પાંચસો કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટથી આ આખું સેન્ટર ડેવલપ કરવાનો નિર્ણય લેવામાં આવેલો હતો ખાસ કરીને આ ટીમ દ્વારા છેલ્લા બે મહિનાની અંદર આવા મોટા અનેક રેકેટો નવી મોડેસ ઓપરેન્ડીઓ ક્રેક કરવાનું બી કાર્ય કર્યું છે અને માત્ર એક જ લેયર નહીં પરંતુ ઇન્વેસ્ટિગેશનમાં જેમ કહેવાય છે કે ટોપ ટુ એન્ડ એન્ડ ટુ ટોપ આ તમામ ક્ષેત્રની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બ્રોકરથી લઈને કિંગપિન સુધી પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે ધ ગોસ્ટ એટલે કે સાયબર સ્લેવરીની દુનિયાનો માત્ર ઇન્ડિયાનો જ ગુનેગાર નથી આ વ્યક્તિ દ્વારા આજુબાજુના અનેક દેશોમાંથી સામાન્ય નાગરિકોને ફસાવીને સાયબર સ્લેવરીના શિકાર બનાવવામાં આવ્યા છે સાયબર સેન્ટર ફોર એક્સિલન્સે મ્યાનમારના કે પાર્ક અને કંબોડિયા ખાતે ચાઇનીઝ સાયબર માફિયા દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટરો માટે ભારતીય યુવાનોને સપ્લાય કરવાનું જે મુખ્ય કામ કરતા હોય એવી આખી ટોલકીને પકડી લેવાનું અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું છે તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ આ સંપૂર્ણ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવા માટે ધ ગોસ્ટ તરીકે કામ કરતા આ નીલ પુરોહિતને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં હતો અને એરપોર્ટ પરથી અરેસ્ટ કરવાની કામગીરી કરી છે ધ ગોસ્ટને આજ સુધી કોઈ બી ઓળખતું નહોતું કારણ કે જે આના ભોગ બન્યા હતા એ કોઈ બી ધ ગોસ્ટને નીલ પુરોહિત તરીકે ઓળખતો નહોતો અને આ ગુનેગારે ક્યારેય ભારતીય ટેલિકોમ કંપનીના સિમ કાર્ડનો ઉપયોગ કર્યો નથી કે કોઈ બી વિક્ટિમ્સે આનો ચહેરો નહોતો જોયો એટલે છેલ્લા અનેક વખતથી આ એક પછી એક ષડયંત્ર રચવામાં એને સફળતા મળતી હતી ભારત દેશના અનેક યુવાનોને ભારત સરકાર દ્વારા વિભાગ દ્વારા મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા ભારતમાં પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થતી હતી એના પછી જ્યારે એની ડિટેલ્ડ ઇન્કવાયરી થતી હતી ત્યારે એને મોકલનાર નામોમાં જે મુખ્ય નામ દેશમાં આવતું હતું એ નામ ધ ઘોષ તરીકે આવતું હતું પરંતુ ગુજરાતની આપણી આ સાયબરની ટીમ દ્વારા જે લોકો એના પેટા એજન્ટ હતા એ પેટા એજન્ટને સંપૂર્ણ છેલ્લા છ મહિનાથી અલગ અલગ ટીમો દ્વારા એનું નિરીક્ષણ બી કરાતું હતું એની પર વોચ બી હતી અને ધ ગોસ્ટ ખરેખર કોણ છે તેની ડિટેલ ઇન્કવાયરી તરફ જ્યારે ગયા તે નીલ પુરોહિત તરીકેના આ વ્યક્તિ નીકળ્યો જે વધુ સમય વિદેશમાં રહેતો હતો પરંતુ ટીમની પ્રોએક્ટિવલી કામગીરી હતી જાણકારી હતું ધ્યાન હતું તેના કારણે એ ભારતમાં આવ્યો એ જાણકારી પ્રાપ્ત થતાની સાથે એને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આ કેસમાં અનેક બીજા એના સાગરીતો છે તેને બી પકડવામાં આવ્યા છે અને મુખ્ય જે એજન્ટો ધ્યાનમાં આવેલા એ સૌ લોકોને પકડવામાં આવ્યા છે પરંતુ આનું આખું જે નેટવર્ક છે એ નેટવર્કની સંપૂર્ણ ડિટેલો એ પોલીસ દ્વારા જે નીચે સુધીની જે કામગીરી છે એ ચાલુ છે અને બધા જ લોકોને પકડવામાં આવશે એકસો છવ્વીસથી વધારે સબ એજન્ટો એને દેશભરમાં ગોઠવેલા હતા આરોપી ત્રીસથી થી વધારે પાકિસ્તાની એજન્ટોના બી સંપર્કમાં હતો જેના ઇલેક્ટ્રોનિક પુરાવાઓ સાયબર એક્સિલન્સ ટીમને મળેલા છે સોથી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક જોડે બી આ વ્યક્તિ સંપર્કમાં હતો આરોપીએ જે એના મોબાઈલના ઇલેક્ટ્રોનિક ડેટાના આધારથી જેના વોટ્સએપની અંદર કંબોડિયાની અંદર એક મોટી ટોલકી દ્વારા એક હજાર નવા લોકોની માગણી કરી અને એની અંદર ધ ધોસ્ટ નીલ પુરોહિત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તમારાથી વધારે કોઈ ભાવ નહીં આપે તો જરૂરથી એક હજાર લોકોને હું તમને સપ્લાય કરીશ અને એના સંપૂર્ણ પુરાવાઓ એ પોલીસે પ્રાપ્ત કર્યા છે જે દિવસે પકડ્યો એના આગળના દિવસે જ પંજાબના એક યુવાનને કંબોડિયા મોકલ્યો છે જેના બી પુરાવાઓ પોલીસ પાસે મળ્યા છે કુલ એના મોબાઈલની અંદર જે માહિતીઓ પ્રાપ્ત થઈ છે અને આ માહિતીના માધ્યમથી રાજ્યના યુવાનોએ કેમ સાવચેત રહેવું જોઈએ તેથી હું આપ સૌને જણાવવા માગું છું કે આ વ્યક્તિ કોઈ બી પ્રકારના રૂપિયા આ વિક્ટિમ્સ પાસેથી નહીં લેતો હતો ટિકિટ બી પોતે મોકલતો હતો એટલે લોકોને વધુ વિશ્વાસ આવે એરપોર્ટ પર ઉતરતાની સાથે ગાડી બી પોતે મોકલતો હતો એક બે દિવસ ક્યાંય રોકાવા માટે રૂમની વ્યવસ્થા બી પોતે કરતો જેથી લોકોનો વિશ્વાસ વધારે આવે એક વ્યક્તિ દીઠ આ વ્યક્તિને કમિશન સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા જેવું આસપાસ કમિશન એને મળી રહ્યું હતું આ ગુનેગાર દ્વારા કુલ મળીને હમણાં સુધી જેટલો આપણે ડેટા મળ્યો છે તો ભારત દેશના પાંચસોથી વધારે યુવાનોને જેને આપણે પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે એમાંના પાંચસોથી વધારે જે યુવાનો જે વિક્ટીમ્સ છે એને સાયબર સ્લેવરીના શિકાર બનાવનાર આ એક માત્ર કિંગપિન છે જેને પકડવામાં ગુજરાત પોલીસને આટલી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે આ બધા જ લોકોને થાઈલેન્ડથી મ્યાનમાર મોકલવામાં ખાસ કરીને માઉ નદીની જે ક્રોસ કરાવતા હતા અને ત્યાં મ્યાનમારની અંદર કે કે પાર્ક કરીને જે સૌથી મોટો એરિયા હતો જે આખા દુનિયાની અંદર સાયબર નેટવર્ક ચલાવે છે એ કે કે પાર્કની અંદર આ લોકો આખું નેટવર્ક ચલાવી રહ્યા હતા આ આરોપી અગાઉ દુબઈ લાઓસ થાઈલેન્ડ મ્યાનમાર અને ઈરાનનો બી પ્રવાસ કરી ચૂક્યો છે આરોપીએ માત્ર ભારતના યુવાનોને જ શિકાર બનાવ્યા એવું નથી દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટો બુક કરાવી ભારત શ્રીલંકા ફિલિપાઇન્સ પાકિસ્તાન બાંગ્લાદેશ નેપાલ નાઇજીરિયા ઇજિપ્ત કેમરૂન બેનિન અને ટ્યુનિશિયા જેવા દેશોમાં બી આ વ્યક્તિનું નેટવર્ક ખૂબ મોટું હતું આરોપી નીલ પુરોહિત આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી ટ્રાફિકિંગ રૂટ્સ નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંકે સંચાલન કરીને નિયંત્રણ કરતો હતો અને આ સંપૂર્ણ એનું નેટવર્કને પર્દાફાશ કરીને સાયબર ક્રાઇમ એક્સિલન્સ સેન્ટર દ્વારા એક ખૂબ મોટું અચિવમેન્ટ કર્યું છે હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ જ પ્રકારે એક પછી એક આપણે સાયબર ક્રાઈમની સામે જાણે કે એમના અભિયાનની એક જંગ લડી રહ્યા હોય એ પ્રકારે આ ટીમ દ્વારા આખી વ્યવસ્થાઓ કરીને એક પછી એક અચિવમેન્ટ પ્રાપ્ત કર્યા છે તેનો બી હું એમને અભિનંદન આપું છું